ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરીવાર આજે આપણે લેક્ચર નંબર આઠમાં ધોરણ દસ ગણિતમાં પાસ થવું છે તો એ માટેના એક આજ પ્રયત્નમાં ફરીથી આપણે ભેગા થયા છે મિત્રો. મિત્રો, આજે આપણે તમારી સામે છે એ મધ્યસ્થનો દાખલો આપણે શીખવાના છીએ. મધ્યસ્થ એટલે કેપિટલ એમ વડે એને દર્શાવાય છે મિત્રો. પહેલા આપણે સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ. કોણ કહે છે, કોણ કહે છે નસીબને વાંકે કામ બધા આડા પડે છે? કોણ કહે છે નસીબને વાંકે કામ બધા આડા પડે છે? ઉપરથી જળ પડતું હોય તો પથ્થરમાં પણ ખાડા પડે છે. હે વિદ્યાર્થી મિત્ર, આગળ ચાલતો હો તું, હે વિદ્યાર્થી મિત્ર, આગળ ચાલતો હો તું, તો ઘડિયાળના કાંટા પણ પાછા પડે છે, પાછા પડે છે. હે મિત્રો, તો સરસ. ઓકે, આ આજના નવા ધ્યેય સાથે મધ્યસ્થ આપણે શીખવો છે મિત્રો. તો એના માટે આપણે સરસ મજાનો આપણે પ્રયત્ન કરી લઈએ. ઓકે, તો કેપિટલ એમ મધ્યસ્થ આપણે શોધો. આની અગાઉ આપણે બહુલક, મધ્યક એક્સ બાર આપણે મેળવી ચૂક્યા છીએ. તો હવે આજે આપણે મધ્યસ્થ શોધવાનો છે મિત્રો. મિત્રો, એક વાત આપણે અત્રે યાદ રાખીએ કે મધ્યસ્થ શબ્દ આવે એટલે આપણું મગજ છે એ સતર્ક થઈ તો માત્ર એક જ લાઈન અહીંયા બાજુમાં વધવાની છે. જો વર્ગ આપ્યા હશે, આ આવૃત્તિ આપી હશે, તો બાજુમાં એક લાઈન કઈ વધશે એ મગજમાં પહેલા મૂકી દો. તો કે ભાઈ બાજુમાં સંચયી આવૃત્તિ એ શબ્દ તરત જ મગજમાં આવવો જોઈએ. ભાઈ મધ્યસ્થ પૂછાણો એટલે માત્ર એક હરોળ વધવાની છે અને એ હરોળનું નામ છે સંચયી આવૃત્તિ. તો સારું મિત્રો, સંચયી આવૃત્તિ આપણે કરીએ. સંચયી આવૃત્તિ, બરાબર. સંચયી આવૃત્તિ એ આપણે જોઈ લઈએ. સંચયી આવૃત્તિ એને આપણે સીએફ. રેડી મિત્રો? તો સારું, પેલો આપણો એક વાત નક્કી થઈ ગઈ, ભાઈ મધ્યસ્થ પૂછાયો છે એટલે બે હરોળ આપેલી હોય છે, બરોબર. એ આમ લખેલી હોય તો બે ઊભી લાઈન કરી નાખવાની અને ત્રીજી લાઈન આવશે સંચયી આવૃત્તિ. રેડી? તો સારું, સંચયી આવૃત્તિ કેવી રીતે આપણો મેળવવાનો છે એ પહેલા જોઈ લો. જો બે, ઓકે, હાલ ઓકે, બે પહેલા લખાઈ ગયા, બે માં બે નાખો તો ચાર, ઓકે, ચારમાં આઠ નાખો તો બાર, ઓકે, સારું, બારમાં છ નાખો તો અઢાર, કેવું મિત્રો સરળ હે. પછી અઢારમાં છ નાખો તો ચોવીસ, બરોબર, અને ચોવીસમાં ચાર નાખો તો અઠ્યાવીસ, અને અઠ્યાવીસમાં બે નાખો એટલે ત્રીસ થયા. ઓકે, સારું મિત્રો, તો સંચય આવૃત્તિ શોધવી સાવ સરળ છે. પહેલા બે લખી નાખો, બે માં બે નાખો તો ચાર, ચારમાં આઠ નાખો તો બાર, બારમાં છ નાખો તો અઢાર, અઢારમાં છ નાખો તો ચોવીસ, ચોવીસ અઢાર ચોવીસમાં ચાર નાખો તો અઠ્યાવીસ, અઠ્યાવીસમાં બે નાખો તો ત્રીસ. એકદમ સરળ. ઓકે, સારું. હવે શું કરવાનું છે? પેલા હું એક સૂત્ર લખી નાખું એટલે વધારે ખ્યાલ પડે કે ભાઈ મધ્યસ્થ છે તો ભાઈ એની એમ વડે દર્શાવાય છે. L plus N by two minus C F છેદમાં એફ, બરાબર, માઇનસ સી એસ છેદમાં એફ અને ગુણ્યા એચ. રેડી? આ સૂત્ર છે. તો આમાં જે વસ્તુ આપણે મેળવવાની છે એ બધી આપણે જોઈ લઈએ. ઓકે, સારું. તો ઓકે, હવે આપણે જોઈએ આ જે છે આ અહીંયા આનું ટોટલ કેટલું આવશે એ થોડું અહીંયા જે જે આવ્યું હોય એ જ આવે. જો આ જે આવ્યું ને છેલ્લું એટલું જ આવતું છે. જો બધું ચાર, ચાર ને આઠ બાર, બાર ને છ અઢાર ને છ ચોવીસ ને ચાર અઠ્યાવીસ, એટલે કેટલા આવ્યા? ત્રીસ. ઓકે, તો ભાઈ એન બરાબર ત્રીસ આવ્યા. જો એન બરાબર ત્રીસ આવ્યા તો એન બાય ટુ કેટલા થશે? બરાબર, એટલે કે ત્રીસ ના અડધા પંદર થશે. ઓકે, એટલે અહીંયા શું આવશે? પંદર આવશે. ઓકે, સારું. હવે પેલા આપણે અહીં આપણે એ કામ કરવાનું છે કે ભાઈ એન બરાબર ત્રીસ એટલે કે એન બાય ટુ કેટલા થાય છે ભાઈ? ત્રીસ ના છેદમાં બે. હા, ઓકે, તો પંદર થયા. ઓકે મિત્રો, તો શું થયું ભાઈ? પંદર થયું. હવે મિત્રો ખાસ આ પંદર આવ્યા, ખાસ સમજી લો, મધ્યસ્થના દાખલામાં એન બાય ટુ કરવાનું, એટલે એન બાય ટુ પંદર, પંદર આવ્યા ને, તો શું કરવાનું ભાઈ? સંચય આવૃત્તિમાં જોવાનું. પંદર આમાં આવે? નહીં આવે. ચારના અંકમાં પંદર ન આવે, બારના અંકમાં પંદર ન આવે, અઢારમાં યસ, તો અઢારમાં પંદર આવે, અઢારમાં પંદર, એટલે મધ્યસ્થ વર્ગ નક્કી કરવાનો છે આપણે. આપણે આ એક ગુણમાં પણ પૂછાઈ શકે કે ભાઈ અહીં મધ્યસ્થ વર્ગ કયો છે. હાલો, પંદરમું અવલોકન છે એ શેમાં આવશે? અઢારમાં. તો અઢારની સામેનો વર્ગ કયો થશે? ખાસ જોઈ લો, અઢારની સામેનો વર્ગ પંચાવન થી સાઠ થશે. ઓકે, ખાસ સમજી લો, આ સંચયી આવૃત્તિ અઢારમાં પંદરમું અવલોકન સમાયેલું છે, એટલે કયા વર્ગમાં ભાઈ, કયા વર્ગમાં પંદરમું અવલોકન સમાય? પંચાવન થી સાઠ. ઓકે, તો ખાસ સમજી લો, પેલા એ નક્કી કર્યો કે આ પંદર શેમાં આવેલું છે? તો અઢારમાં, બારમાં નહીં, પણ જ્યાં સમાયેલો હોય એ પંદરમું, ત્યાં અટકી જવાનું, અઢારમાં છે, બરોબર? ઉપરથી આવતા જાઓ, શેમાં આવશે ભાઈ પંદરમું અવલોકન? અઢારમાં આવશે. અઢારની સામેનો જે વર્ગ છે એ મધ્યસ્થ વર્ગ થશે. ઓકે, તો કે ભાઈ આ વર્ગ જે રહ્યો પંચાવન થી સાઠ, ઓકે, આ પંચાવન થી સાઠ એ વર્ગ થશે મધ્યસ્થ વર્ગ. ઓકે, આ શું થયો ભાઈ? મધ્યસ્થ વર્ગ. શું કામ ભાઈ? અહીંયા પંદરમું અવલોકન, પંદરમું અવલોકન બરોબર અહીં છે. પંદરમું અવલોકન શેમાં છે? અઢારમાં છે, એટલે એની સામેનો વર્ગ જે રહ્યો આ. ઓકે, આમ થયું. ઓકે, સારું મિત્રો, પેલા ખાસ ક્લિયર થઈ જાઓ કે ભાઈ પંદરમું અવલોકન ક્લિયર. હવે આપણે ખાસ સૂત્ર પ્રમાણે હાલો એન બાય ટુ આવી ગયા, એન બાય ટુ આવી ગયા. ઓકે, સારું. એફ એફ શું છે? તો આ મધ્યસ્થ વર્ગની આવૃત્તિ. તો કે ભાઈ મધ્યસ્થ વર્ગ કયો થયો? પંચાવન થી સાઠ, તો એની આવૃત્તિ કઈ થઈ? આ. એટલે આ થયું એફ. આ શું થયું તમારું? એફ. રેડી? આ થયું એફ, મધ્યસ્થ વર્ગની આવૃત્તિ. આ શું કહેવાય? મધ્યસ્થ મધ્યસ્થ વર્ગની આવૃત્તિ. હે, આ પછી નીચે આપણે લખી નાખવાનું. ઓકે સર, ઓકે, મધ્યસ્થ વર્ગની આ આવૃત્તિ. હવે સીએફ, સીએફ શું છે? મધ્યસ્થ વર્ગની અગાઉના વર્ગની મધ્યસ્થ વર્ગ જે છે મિત્રો, ખાસ સીએફ શું છે? આ સીએફ શું છે? મધ્યસ્થ વર્ગની અગાઉના વર્ગની, મધ્યસ્થ વર્ગની અગાઉના વર્ગની સંચયી આવૃત્તિ, આ સીએફ. ઓકે, તો સારું, તો એના ઉપર પણ આપણે કુંડાળું કરી નાખીએ. મધ્યસ્થ વર્ગની અગાઉના વર્ગની, આ શું થયું ભાઈ? સીએફ. આ થયું સીએફ. ઓકે, એટલે આને આપણે શું કહી શકીએ? મધ્યસ્થ વર્ગની અગાઉના વર્ગની સંચયી આવૃત્તિ. રેડી? મધ્યસ્થ વર્ગની અગાઉના વર્ગની સંચયી આવૃત્તિ. રેડી મિત્રો? તો આ વાત થઈ. હાલો, ઓકે, સીએફ આવી ગયું, આ આવી ગયું. હવે એલ શું છે? એલ તો કે ભાઈ આ મધ્યસ્થ વર્ગ, આ એલ છે. શું છે? એલ અધસીમા. આ શું કહેવાય? એલ એટલે કે પંચાવન. તો કે ભાઈ એલ પણ આવી ગયો. ઓકે, સારું. હવે એચ, એચ એટલે વર્ગ લંબાઈ. કેટલી છે વર્ગ લંબાઈ? જોઉં તો ભાઈ આ વર્ગ લંબાઈ તમે જો, આમ વર્ગ લંબાઈ જોઉં તો આ બધી વર્ગ લંબાઈ કેટલી થાય? ચાલીમાં પાંચ નાખો પિસ્તાલીસ, પિસ્તાલીસમાં પાંચ નાખો પચાસ, એટલે કે ભાઈ એચ કેટલા થશે? પાંચ. ઓકે, તો ભાઈ એચ પણ આવી ગયો. ઓકે, તો આ રીતે તમારી સામે બધી મેં વાત તમને કરી. ઓકે, તો અહીંયા લખી નાખીએ અહીં, બરાબર? અહીં અહીંયા આપણે પંદરમું અવલોકન, અવલોકન પંદરમું અવલોકન. રેડી? પંદરમું અવલોકન વર્ગ કયો? વર્ગ પંચાવન થી સાઠમાં સમાયેલું છે. તેથી મધ્યસ્થ વર્ગ કયો થશે ભાઈ? પંચાવન થી સાઠ છે. હા, પછી મિત્રો તેથી એલ, એલ એટલે શું થયું? મધ્યસ્થ વર્ગની. તેથી મધ્યસ્થ વર્ગની અધસીમા એલ બરાબર કેટલા થશે? પંચાવન છે. રેડી? આ પંચાવન. ઓકે, હાલો, એલ બરાબર પછી મધ્યસ્થ વર્ગની આવૃત્તિ કેટલી છે ભાઈ? મધ્યસ્થ વર્ગની આવૃત્તિ કેટલી છે? છ. પછી મધ્યસ્થ વર્ગની અગાઉના અથવા તો આગળના વર્ગની, અગાઉના વર્ગની સંચયી આવૃત્તિ થશે કેટલા? બાર, બરાબર. અને વર્ગ લંબાઈ, બરાબર, વર્ગ લંબાઈ વર્ગ લંબાઈ કેટલી થશે? વર્ગ લંબાઈ એચ બરાબર પાંચ છે. સારું મિત્રો, ચાલો હવે કિંમત મૂકી દઈએ અહીંયા. ઓકે, એલ કેટલા છે ભાઈ? મધ્યસ્થ વર્ગ એટલે મધ્યસ્થ વર્ગની અધઃસીમા એટલે પંચાવન plus N by two, N by two કેટલા આવ્યા ભાઈ? પંદર. એટલે કે ભાઈ એન બાય ટુ કેટલા આવ્યા? એન બાય ટુ એટલે પંદર ઓછા સીએફ, સીએફ એટલે બાર છેદમાં એફ એટલે છ, બરોબર, એફ એટલે છ, આ બાર, આ છ, એટલે ઓકે, ગુણ્યા એચ, એચ એટલે કે પાંચ, કેટલા થશે અહીંયા? ત્રણ, પંદરમાંથી બાર જાય ત્રણના છેદમાં છ ગુણ્યા પાંચ, ત્રણ દુ એટલે કેટલા થયા? પાંચના છેદમાં બે, પાંચના છેદમાં બે એટલે પાંચના અડધા એટલે કે અઢી, બરાબર, બે પોઈન્ટ પાંચ. તેથી એમ બરાબર આનો સરવાળો કેટલો થશે? એટલે પંચાવન એટલે સત્તાવન પોઈન્ટ કેટલા આવ્યા ભાઈ? રેડી? આ રીતે તમારી સમક્ષ આ દાખલો થયો. રેડી મિત્રો? અને આ રીતે મધ્યક, બરાબર, કિલોગ્રામ કેટલા? સત્તાવન પોઈન્ટ પચાસ કિલોગ્રામ. આ કિલોગ્રામમાં છે ને, આ શેમાં છે? કિલોગ્રામમાં. નીચે લખવાનું. આમ વિદ્યાર્થીઓનું જે વિદ્યાર્થીઓના વજનનો મધ્યસ્થ છે એ સત્તાવન પોઈન્ટ પચાસ કિલોગ્રામ છે. રેડી મિત્રો? તો આ સાથે તમારી સમક્ષ મધ્યસ્થ આપણે આ દાખલો સમજાવવા આપણે પ્રયત્ન કર્યો મિત્રો. અને તમે સખત મહેનત કરો એટલે કોઈ પણ બરાબર ધ્યેયની પ્રાપ્તિ થાય છે, ફળની પ્રાપ્તિ થાય છે. Thank you. Manish Vinzuda, નમસ્કાર. તો નવા લેક્ચર સાથે ફરી પાછા આપણે મળીશું. Thank you.